Hello, good afternoon. સ્વાગત છે આપ સૌનું લંચ ટાઈમમાં. હું યોમિક આપની સાથે. ભારતીય બજાર શાનદાર તેજી સાથે આગળ વધી રહ્યા છે. નિફ્ટીની એક્સપાયરી દિવસે તમે જુઓ, તેજીનો એક માહોલ જોવા મળી રહ્યો છે. ઘણું બધું છે કે જે આજે આપણે માર્કેટ રિલેટેડ ન્યૂઝ સ્પેસિફિક ઘણું બધું સમજવાનું છે. આવો, સૌથી પહેલા શરૂઆત કરીશું લંચ ટાઈમમાં હેડલાઇન્સની સાથે. ભારતીય બજારમાં તેજીની હેટ્રિક. નિફ્ટી 110 પોઈન્ટની તેજી સાથે 25,980 પર, તો સેન્સેક્સમાં પણ 300 પોઈન્ટથી વધુની મજબૂતી સાથે 84,400ને પાર કારોબાર. નિફ્ટીની સાથે બેંક નિફ્ટી પણ ગ્રીન ઝોનમાં. બેંક નિફ્ટીમાં મામૂલી 100 અંકની તેજી સાથે 60,700ને પાર કારોબાર. એક્સિસ બેંક, કોટક મહિન્દ્રા બેંક અને ફેડરલ બેંકમાં જોવા મળી સારી ખરીદારી, તો યુનિયન બેંક, કેનેરા બેંક અને આઈડીએફસી ફર્સ્ટ બેંકમાં મામૂલી પ્રોફિટ બુકિંગ. સતત બીજા દિવસે જોવા મળ્યા ઓટો શેર ટોપ ગિયરમાં. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, બજાજ ઓટો, મારુતિ 2% વધીને નિફ્ટીના ટોપ ગેનર્સમાં સામેલ. ઓટો સ્ટોક સહિત ઓટો એન્સિલરી સ્ટોકમાં પણ જોવા મળી સારી ખરીદારી. ફૂડ ડિલિવરી શેરોમાં શાનદાર તેજી. સ્વિગીમાં 5%ના ઉછાળા સાથે, એટર્નલ 5%ના ઉછાળા સાથે નિફ્ટીના ટોપ ગેનર્સમાં સામેલ. નિફ્ટી મેટલ શેરોની ચમક વધી. સતત ત્રીજા દિવસે મેટલ શેરોમાં તેજીનો કરંટ. ટાટા સ્ટીલ 3% વધી નિફ્ટી ટોપ ગેનર્સમાં અને ઓલ ટાઈમ હાઈ પર. હિન્દુસ્તાન કોપર, સેલ અને વેદાંતામાં પણ જોવા મળી સારી ખરીદારી. ફાર્મા શેરોમાં તેજીનું મૂવ. દિવિસ લેબ, ટોરન્ટ ફાર્મા નિફ્ટી ફાર્માના ટોપ ગેનર્સમાં, તો લુપિન, સિપ્લા અને સન ફાર્મામાં પણ સારી ખરીદારી જોવા મળી. આવો, સૌથી પહેલા નજર કરી લઈએ માર્કેટથી જ આપણે વાત કરીએ તો ઇન્ડેક્સ સ્પેસિફિક તમે જો, નિફ્ટીની આજે એક્સપાયરી છે અને આજે સપ્તાહનો સતત બીજો દિવસ છે કે તેજીનો મૂડ અહીંયાથી જોવા મળી રહ્યો છે. હાલ તમે જોશો તો નિફ્ટી આપણને 25,965 ઉપર છે. હાઈ આપણને બનતા જોવા મળ્યા તો એ છે 25,989ના, એટલે કે 26,000 લેવલ છે કે જે હવે ફાઇનલી એક અવરોધ છે. જો 26,000 લેવલ ક્રોસ થાય છે તો સ્વાભાવિક છે કે એક્શન અહીંથી બહુ જ સરસ આપણને મોમેન્ટમ જોવા મળી શકે. 26,000 છે કે જ્યાં 4.89 કરોડ કોલ રાઇટર્સ છે અને સામે પુટ રાઇટર્સમાં સપોર્ટ તમે જોશો તો 4.46 કરોડ 25,950 ઉપર છે. 25,900 ઉપર પણ તમે જો 5 કરોડ છે, એટલે કે આ ઓવરઓલ 900 અને 950 સ્ટ્રોંગ સપોર્ટ મોડમાં તો છે, પરંતુ હવે એક અવરોધ છે 26,000 ઉપર. Let see કે હવે આ બંને સાથે મળીને 26,000ની ટક્કર આપે છે કે નહીં, એની ઉપર નજર હશે. પરંતુ હવે ઓવરઓલ તમે જો 950 આજે પકડવાના મુવમેન્ટમાં તો આપણને જોવા મળી રહ્યું છે. સો let see, time આપીએ થોડોક, અહીંથી થોડુંક આપણને આઈડિયા આવી જશે. પરંતુ બેંક નિફ્ટી તમે નજર કરો, અહીંયા મોમેન્ટમ નથી. આટલા દિવસથી ત્યાં મોમેન્ટમ, એટલે સ્વાભાવિક છે કે થોડુંક ત્યાં પણ હવે શ્વાસ તો લે. અને એવું જ આજે કંઈક જોવા મળ્યું. તમે આજની કેન્ડલ જો, બિલકુલ નાનકડી એકદમ જોવા મળશે અને પ્લસ સાઇન ડોઝી જેવી તમને જોવા મળશે, કારણ કે જ્યાં ઓપન થયા હતા ત્યાં જ તમે હજી કારોબાર કરી રહ્યા છો. સવારથી તમે જો 50-100 અંકની તેજીમાં છે અને અત્યારે પણ એવું જ કંઈક જોવા મળી રહ્યું છે. સારી વસ્તુ એ છે કે 60,500 લેવલ સસ્ટેન થઈ રહ્યું છે. એ સસ્ટેન થશે તો 61,000 પણ આપણને ક્રોસ થતા વાર નહીં લાગે. સો let see કે હવે 60,500 સપોર્ટ આપી રહ્યું છે, એટલીસ્ટ ક્લોઝિંગ બેસિસ પણ આ લેવલ જળવાવું એટલું જ જરૂર રહેશે. તો આપણે વાત થઈ ગયા ઇન્ડેક્સ સ્પેસિફિક. હવે આવો વાત કરી લઈએ સ્ટોક સ્પેસિફિક શું મોમેન્ટમ જોવા મળી રહ્યું છે. તો જઈશું, મારા સહયોગી મિરલ આપણી સાથે જોડાઈ ગયા છે. મિરલ, ગુડ આફ્ટરનૂન. જણાવો કે માર્કેટમાં સરસ તેજીનો મૂડ જોવા મળી રહ્યો છે, તો આ તેજીના મૂડ વચ્ચે કયા કયા સ્ટોક છે કે જ્યાં હાઇલાઇટ થઈ રહ્યા છે?
Good afternoon Yomik. અત્યારે જોવા જાવ તો ઘણા બધા સ્ટોક્સ છે જે તેજી કરતા અને મંદી કરતા સ્ટોક્સ તરીકે સામે આવી રહ્યા છે. તો પહેલાં તો આપણે વાત કરીએ નિફ્ટી 50માં કયા સ્ટોક્સ છે જે અત્યારે તેજી કરતા સ્ટોક્સ તરીકે સામે આવી રહ્યા છે. તો તેજી કરતા સ્ટોક્સની વાત કરીએ તો પહેલો સ્ટોક છે એટર્નલ. નિફ્ટી 50માં અત્યારે તમે જોશો ને, એટર્નલમાં અત્યારે 6 ટકાથી વધારે વધારા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે. બીજો સ્ટોક જોશો બજાજ ઓટો. બજાજ ઓટોમાં પણ સતત તેજી દેખવા મળી રહી છે. 2 ટકાથી વધારે વધારા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે સ્ટોકમાં. ટાટા સ્ટીલ તરફ નજર કરશો ત્યાં પણ 2 ટકાનો વધારો છે અને લાસ્ટ તમે જોશો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા છે અને મારુતિ સુઝુકી છે, એ બંનેમાં 2-2 ટકાના વધારા સાથે કારોબાર દેખવા મળી રહ્યો છે. તો ઓવરઓલ આ પાંચ સ્ટોક છે જે નિફ્ટી 50ના અત્યારે તેજી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. હવે આપણે વાત કરીએ નિફ્ટી 50ના કયા સ્ટોક છે જે અત્યારે મંદી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. તો પહેલો સ્ટોક છે બજાજ ફાઇનાન્સ. બજાજ ફાઇનાન્સ તરફ નજર કરશો ત્યાં પણ 1.60 ટકાના ઘટાડા સાથે કારોબાર દેખવા મળી રહ્યો છે. શ્રીરામ ફાઇનાન્સ તરફ નજર કરશો ત્યાં પણ 1.37 ટકાનો ઘટાડો છે. સાથે જોશો તમે ડોક્ટર રેડ્ડીમાં પણ જોશો 1.33 ટકાનો ઘટાડો છે. એચસીએલ ટેક તરફ નજર કરશો ત્યાં પણ 0.90 ટકાનો ઘટાડો છે અને લાસ્ટ તમે એશિયન પેન્ટ તરફ નજર કરશો ત્યાં પણ 0.86 ટકાનો ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો ઓવરઓલ આ પાંચ સ્ટોક છે જે નિફ્ટી 50માં અત્યારે મંદી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. હવે આપણે વાત કરીએ નિફ્ટી 500ના કયા સ્ટોક છે જે અત્યારે તેજી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. તો પહેલો સ્ટોક છે એમાં પ્રાંજ ઇન્ડસ્ટ્રી. ઓવરઓલ તમે જોશો ને તો લાસ્ટ એક વર્ષમાં 43% ઘટ્યો છે સ્ટોક અને આજે તમે જોશો ને તો 13 ટકાથી પણ વધારે વધારા સાથે કારોબાર દેખવા મળી રહ્યો છે સ્ટોકમાં. પછી જેએમ ફાઇનાન્શિયલ તરફ નજર કરશો ત્યાં પણ 7 ટકાની તેજી દેખવા મળી રહી છે. અંબર એન્ટરપ્રાઇઝ તરફ નજર કરશો ત્યાં પણ 6 ટકાનો વધારો નોંધાઈ રહ્યો છે. લાસ્ટ તમે જોશો લિન્ડે ઇન્ડિયા તરફ નજર કરશો ત્યાં પણ પરિણામો આવ્યા, પરિણામો પછી 6 ટકાના વધારા સાથે કારોબાર નોંધાઈ રહ્યો છે અને લાસ્ટ તમે જોશો રેનબો તરફ નજર કરશો ત્યાં પણ 5 ટકાની તેજી દેખવા મળી રહી છે. તો ઓવરઓલ આ પાંચ સ્ટોક છે જે અત્યારે નિફ્ટી 500ના તેજી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. હવે આપણે વાત કરીએ નિફ્ટી 500ના કયા સ્ટોક છે જે અત્યારે મંદી કરતા સ્ટોક તરીકે સામે આવી રહ્યા છે. તો પહેલો સ્ટોક છે વર્ધન ટેક્સટાઇલ. ઓવરઓલ સ્ટોકમાં જોશો ને તો અત્યારે 4 ટકાથી પણ વધારે ઘટાડા સાથે કારોબાર દેખવા મળી રહ્યો છે.
ઇક્લેક્ટ સર્વિસીસ તરફ નજર કરશો ત્યાં પણ 4.24%નો ઘટાડો છે. લાસ્ટ તમે જોશો વેલ્સપન લિવિંગ તરફ નજર કરશો ત્યાં પણ પરિણામો પછી અત્યારે 4.14%નો ઘટાડો નોંધાઈ રહ્યો છે. પછી ઝાયડસ લાઈફ તરફ નજર કરશો ત્યાં પણ પરિણામો પછી અત્યારે 3%થી પણ વધારે ઘટાડો નોંધાઈ રહ્યો છે. અને લાસ્ટ તમે જોશો રેમકો સિમેન્ટ દેખશો એમ પણ પરિણામો આવ્યા હતા અને પરિણામો પછી અત્યારે 3.27%નો ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો ઓવરઓલ દેખવા જઈએ તો આ પાંચ સ્ટોક છે જે અત્યારે નિફ્ટી 500માં મંદી કરતા સ્ટોક્સ તરીકે સામે આવી રહ્યા છે. હા, તો આપણે વાત
ઓકે, જી બિલકુલ. તો ઓવરઓલ આ બધા સ્ટોક છે કે જે આપણને હાઇલાઇટ થતા જોવા મળી રહ્યા છે. મિરલ, ખૂબ ખૂબ આભાર આપનો માહિતી બદલ. સો જેમ આપણે વાત કરી, તમે જો આજે આપણને સ્ટોક સ્પેસિફિક સરસ એક્શન આપણને જોવા મળી રહી છે. નિફ્ટી 500માં પણ તમે જો આજે વધનારા શેરનો રેશિયો વધારે છે. સેમ તમે જોશો તો નિફ્ટી 50માં પણ આજે કંઈક એવું જ આપણને જોવા મળી રહ્યું છે. 61% સ્ટોક છે કે જે આજે પોઝિટિવ કારોબાર કરી રહ્યા છે. આવો ક્વિકલી સેક્ટર ઉપર પણ નજર કરી લઈએ. સેક્ટર તમે જોશો તો આજે ઓટો સ્ટોક છે ફાઇનલી ટોપ ગિયર સાથે તમે જો આગળ વધી રહ્યા છે. મહિન્દ્રા મહિન્દ્રા છે, બજાજ ઓટો છે, સરસ ખરીદારી અહીંયા જોવા મળી રહી છે. ઓલમોસ્ટ 1.5% ઇન્ડેક્સ ઉપર છે. નિફ્ટી IT અહીંયા પણ તમે જો છો કમબેક સરસ જોવા મળી છે, 0.75%ની મજબૂતી જોવા મળી છે. સરકારી બેંક થોડાક ફ્લેટ ટુ પોઝિટિવ છે, પરંતુ અહીંયા તમે જોશો તો આપણને ફાર્મા સેક્ટર છે કે જ્યાં પોઝિટિવ સરસ સેક્શન હતી, પરંતુ ધીરે ધીરે ત્યાં લાલ નિશાનમાં કારોબાર જઈ રહ્યો છે. રિયલ એસ્ટેટ 5% ઉપર છે. મેટલ સ્ટોક ફરીથી એક તેજીનો ચમકારો આપી રહ્યો છે. 1% ઇન્ડેક્સ તમે જોશો તો ઓવરઓલ સારી એવી તેજી સાથે આગળ વધી રહ્યો છે. એ બાદ તમે જો પ્રાઇવેટ બેંક તેજીના મૂડમાં છે. આગળ તમે જોશો તો સરકારી સ્ટોકમાં પણ આજે સવારે એક ટાઈમે વેચવા લીધી, પરંતુ ત્યાં એક સારી ખરીદારી જોવા મળી રહી છે. તો આ તો આપણે વાત થઈ ગઈ સેક્ટર સ્પેસિફિક કે જેની ઉપર આપણે ફોકસ કરીશું, પરંતુ આજે તમે જોશો તો ઘણા બધા બ્રોકરેજ હાઉસ દ્વારા સ્ટોક સ્પેસિફિક પણ અહીંયાથી રેટિંગ અપગ્રેડ કરવામાં આવે છે. તો આવો જઈએ, મારા સહયોગી અજય આપણી સાથે જોડાઈ ગયા છે. અજય, ગુડ આફ્ટરનૂન. જણાવો કે આજે બ્રોકરેજ હાઉસ દ્વારા ઘણા બધા સ્ટોક છે કે જે રડાર ઉપર આવી રહ્યા છે, તો કયા કયા સ્ટોક છે અને કયા કયા સ્ટોક છે કે જે બ્રોકરેજ હાઉસના રિપોર્ટ બાદ એક મોમેન્ટમ આજે બતાવી રહ્યા છે?
જી બિલકુલ, ગુડ આફ્ટરનૂન યોમિક. તો ઓવરઓલ વાત કરીએ બ્રોકરેજ હાઉસના રડાર, જેમ આજે ક્વાર્ટર થ્રીના પરિણામ હતા તો એ બધા સ્ટોક જ ક્યાંય ને ક્યાંય રડારમાં આવી રહ્યા છે. તો શરૂઆત કરીએ ઓરોબિંદુ ફાર્મા. ત્યાં જો સિટીનો રિપોર્ટ આવે, રેટિંગ જોશો તો સેલના રેટિંગ છે. ટાર્ગેટ પ્રાઇસ આપણે ઓવરઓલ જોઈએ તો 1010 આજુબાજુ ટાર્ગેટ પ્રાઇસ આપેલી છે અને સ્ટોક બી જો આજે 3%ના ઘટાડા સાથે અહીંયા કારોબાર હાલ ઓરોબિંદુ ફાર્મા જોવા મળ્યો છે. કંપનીની કમાણી ક્યાંય ને ક્યાંય જે અનુમાન હતી, એટલે જે આવક, એના કરતાં થોડી ઓછી જોવા મળી છે. ઓવરઓલ કંપની જે યુરોપિયન જે જેનરિક દવાનો જે વ્યવસાય છે એ બી ક્યાંય ને ક્યાંય થોડો ધીમો થતો જોવા મળે છે. ક્યાંય ને ક્યાંક જે જેનરિક દવાઓ છે એમાં બી હવે ડ્યુટી ઝીરો લાગશે, ક્યાંય ને ક્યાંય થોડું બેનિફિટ અહીંયા જોવા મળી શકે છે. અને કંપનીની જે પેન્જી પ્રોડક્ટ છે એની પર બી હવે ક્યાંય ને ક્યાંય ફ્યુચરમાં નજર રહેશે, કારણ કે પેન્જી માટે એકમાત્ર કંપની છે જેનું ઇન્ડિયામાં ઓવરઓલ પ્લાન્ટ છે. તો આ કંપનીને બી આગળ આવનારા સમયમાં જો પેન્જી પ્રોડક્ટનું બી મેન્યુફેક્ચરિંગમાં ક્યાંય ને ક્યાંય વધશે તો ત્યાંથી બી સારી એવી ઇન્કમ આપણને ઓરોબિંદુ ફાર્મ જોવા મળી શકે છે. તો હાલના લેવલે તેમને થોડું અહીંયા કન્વિન્સન્સ આ સ્ટોક નથી લાગી રહ્યું, એટલે સેલના રેટિંગ સાથે 1010ના ટાર્ગેટ ઓવરઓલ ઓરોબિંદુ ફાર્મામાં અહીંયા જોવા મળ્યા છે. નેક્સ્ટ આગળ વાત કરીએ તો નેક્સ્ટ આપણને ઓવરઓલ જોઈશું તો એક્સિસ બેંક ઉપર સીએલએસએનો રિપોર્ટ આવેલો છે. રેટિંગ આપણે જોઈએ તો આઉટ પરફોર્મના રેટિંગ આપણને એક્સિસ બેંક ઉપર આપ્યા છે. ટાર્ગેટ પ્રાઇસ જોઈએ તો 1500 આજુબાજુ ટાર્ગેટ પ્રાઇસ આપણને ઓવરઓલ જોવા મળ્યું છે. એટલે એક્સિસ બેંક ઓવરઓલ જોઈશું તો ક્રેડિટ એક્સેસ અને ગ્રામીણ હસ્તગત કરી શકે છે. જે ડીલ બંને પક્ષોમાં જોઈશું આપણને ઓવરઓલ સારી જોવા મળે છે. અને કંપની ઓવરઓલ જોઈશું તો ઓપન ઓફર અને સમગ્ર એન્ટિટી અહીંયા હસ્તગત કરવાની છે, એના લીધે બી ક્યાંય ને ક્યાંય મોટો ફાયદો જોવા મળી શકે છે. અને વર્તમાન બજાર ભાવે તો જોઈએ તો કુલ કન્સોલિડેશન જોઈશું તો 2.3 બિલિયન ડોલરનો હોવાનો અહીંયા સંભાવના ક્યાંય ને ક્યાંય અંદાજ એ લોકો અહીંયા લગાવી રહ્યા છે. અને કંપની વધુ માર્જિનવાળા જે બિઝનેસ છે એમાં બી ક્યાંય ને ક્યાંય હવે ઇન્વેસ્ટમેન્ટ એમનું ક્યાંય ને ક્યાંય વધારી રહી છે અને જેના કારણે કંપનીની આવક છે જે આ ક્વાર્ટર તો ઓવરઓલ સારું જોવા મળ્યું હતું, નેક્સ્ટ ક્વાર્ટરમાં ક્યાંય ને ક્યાંય કંપનીની આવક અને માર્જિનમાં સારો ગ્રોથ અને નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમ એટલે એનઆઈઆઈ જેમ આપણે વાત કરીએ છીએ તેમાં બી સારો ગ્રોથ ઓવરઓલ અહીંયા જોવા મળી શકે છે. એટલે ખાસ કરીને જે એક્સિસ બેંક છે એના પર બી રડાર છે. સ્ટોક બી આજે જો તો આપણને પોઝિટિવ સાથે કારોબાર અહીંયા જોવા મળી રહ્યો છે, તો ખાસ કરીને એક્સિસ બેંક બી ફોકસ કરીશું. નેક્સ્ટ આગળ વાત કરીએ તો ઇન્વેસ્ટિકનો મેરિકો એટલે એફએમસીજીની દિગ્ગજ કંપની મેરિકો પર રિપોર્ટ છે. બાયના રેટિંગ છે. ટાર્ગેટ પ્રાઇસ ઓવરઓલ જોઈએ તો 863 આજુબાજુ ટાર્ગેટ પ્રાઇસ આવેલી છે. ઓવરઓલ આપણે એક સ્ક્રીન પર ગ્રાફિક લઈને આવીએ તો કંપનીના જે એક્વિઝિશન આધારિત જે પ્રીમિયમાઇઝેશન અહીંયા ક્યાંય ને ક્યાંય વીક મળ્યો છે, એટલે જે બીજા પ્રોડક્ટમાં બી છે એમાં બી ક્યાંય ને ક્યાંય કામકાજ હવે મેરિકો આગળ વધારી રહી છે. અને કંપની જેમ આજે જે સેકન્ડ ફો જે હિસ્સો ક્યાંય ને ક્યાંય જે કંપની છે એમાં હિસ્સેદારી એમણે વધારી છે. અને ઓવરઓલ પ્રાઇસિંગની વાત કરીએ તો 268 કરોડ આજુબાજુ જે એપ્રોક્સ વેલ્યુ છે તેમણે હિસ્સેદારી હસ્તગત કર્યું છે. અને કંપની જે મિડ પ્રીમિયમ બ્યુટી સેગમેન્ટમાં પણ એમનું કામકાજ હવે ક્યાંય ને ક્યાંય વધારી રહી છે. એટલે એફએમસીજી સાથે હવે જોઈશું જે બીજા જે પ્રીમિયમ, મિડ પ્રીમિયમ અને જે બ્યુટી પ્રોડક્ટ છે ત્યાં બી કામકાજ હવે કંપની આગળ જે નવા બિઝનેસમાં એન્ટર થઈ રહી છે, તો ક્યાંય ને ક્યાંય કંપનીના માર્જિન અને આવકને સુધારો જોવા મળશે. એ ક્યાંય ને ક્યાંય આપ એમને સ્ટોક છે મેરિકો જે પોઝિટિવ લાગી રહ્યો છે, એટલે બાયના રેટિંગ સાથે 863ના ટાર્ગેટ અમે મેરિકોમાં આપ્યા છે. તો મેરિકો બી આ સ્ટોક છે રડારમાં છે. સ્ટોક આજે બી જો આપણને પોઝિટિવનેસ સાથે કારોબાર જોવા મળી રહ્યો છે. નેક્સ્ટ આગળ જોઈએ તો આજનો hero of the stock overall કહેવાય તો છે એમાં બીએસઈ, તેના પર રિપોર્ટ આવ્યો છે જેફરીસનો. રેટિંગ એમણે હોલ્ડના આપેલા છે 3050ના ટાર્ગેટ પ્રાઇસ, તો ટાર્ગેટ પ્રાઇસ તો ઓવરઓલ અચીવ થઈ ગયા છે. અને ઓવરઓલ વાત કરીએ તો જે પહેલાંના ટાર્ગેટ હતા એના કરતી વધાર્યા છે, એટલે હાલના લેવલ તો ટાર્ગેટ પ્રાઇસ અચીવ છે, એટલે આગળ બી નેક્સ્ટ ટાર્ગેટ માટે એ લોકો અહીંયા હોલ્ડ કરવાની સલાહ આપી રહ્યા છે. એ કંપનીના ત્રીજા ક્વાર્ટરના પરિણામ ક્યાંય ને ક્યાંય અહીંયા અનુમાન હતા એના કરતાં બહુ જ પોઝિટિવ જોવા મળે. ક્વાર્ટર એન્ડ ક્વાર્ટર જોઈએ તો નફો જોઈશું 7% અને આવકમાં 17%નો વધારો થયો છે. અને ઓવરઓલ જોઈએ તો માર્જિન ક્યાંય ને ક્યાંય ફ્લેટ છે, પણ ઓવરઓલ અનુમાન મુતાબિક જ અહીંયા માર્જિન જોવા મળે છે. અને કંપનીના ઓવરઓલ જે ઓર્ડર કાં તો ટ્રાન્ઝેક્શનની બી વાત કરીએ એ બી ક્વાર્ટર એન્ડ ક્વાર્ટર અહીંયા વધતા જોવા મળ્યા છે, જે ઓવરઓલ એમાં બી બધા. અને FY 26 અને 28માં ઓવરઓલ જે ઈપીએસમાં બી એ લોકો 4થી 7%નો ગ્રોથ અહીંયા અનુમાનિત એ લોકો જોઈ રહ્યા છે. એટલે બીએસઈ બહુ જ પોઝિટિવ લાગી રહ્યો છે. સ્ટોક બી જો આજે 5%ની મજબૂતી સાથે આપણને કારોબાર જોવા મળે છે, એટલે હોલ્ડના રેટિંગ સાથે નેક્સ્ટ આવનાર ટાર્ગેટ માટે ખાસ કરીને બીએસઈ હોલ્ડ રાખીશું. અને લાસ્ટ મારે વાત કરી છે એમાં જોઈશું સિટીનો લેન્સકાર્ટ ઉપર રિપોર્ટ આવેલો છે. લેન્સકાર્ટ ઉપર જોઈએ રેટિંગ ન્યુટ્રલના છે. ટાર્ગેટ પ્રાઇસ એમને વધારીને 500 કર્યા છે. હાલના લેવલથી જોઈશું તો નિયર બાય 8થી 10%ની અપસાઇડના ટાર્ગેટ જોવા મળ્યા છે. લેન્સકાર્ટ જોઈશું તો યુનિટમાંથી સૌથી સારી મજબૂતી આ ગ્રોથ અને આ સેગમેન્ટમાં લેન્સકાર્ટમાં જોવા મળી શકે છે. કંપની જે ભારતમાં ચશ્મા ઉદ્યોગ એટલે જે એનો પ્રોડક્શન જે એનો જે ઉદ્યોગ એટલે આપણે વાત કરીએ છીએ ચશ્મા ઉદ્યોગમાં એક જે નવો ફેરફાર આવી રહી છે, એના લીધે કંપનીના જે ક્યાંય ને ક્યાંય માર્જિન છે એમાં પોઝિટિવનેસ જોવા મળી શકે છે અને વધુ રિપ્લેસમેન્ટ ફ્રીક્વન્સી સાથે આ કાર્ય આગળ એના લીધે કંપનીના માર્જિન બી આગળ આવનારા ક્વાર્ટરમાં પોઝિટિવનેસ સાથે જોવા મળી શકે છે. અને કંપનીનું જે D2C model છે એના લીધે જે એમના સ્પર્ધકો છે એના કરતાં પણ સારો એવો ગ્રોથ આ કંપનીમાં જોવા મળી શકે છે. અને ગ્લોબલ સપ્લાય ચેનમાં પણ ફેરફાર એ મોટું જોખમ છે, એ બી ક્યાંય ને ક્યાંય હવે વધતું જતું જોવા મળી રહ્યું છે. એટલે જે નવા સેગમેન્ટ લાવી રહ્યા છે એના લીધે ક્યાંય ને ક્યાંય એમનો જે બિઝનેસ છે એમાં બી સારો એવો ગ્રોથ આવનાર ટાઈમમાં જોવા મળી શકે. એટલે સ્ટોક બી જો આજે 3%ની મજબૂતી સાથે કારોબાર જોવા મળી રહ્યો છે અને ઓવરઓલ 500ના ટાર્ગેટ સાથે હોલ્ડની સલાહ આપી છે. સીટીએ તો લેન્સકાર્ટ આ બી સ્ટોક છે, ખાસ કરીને રડાર રાખશું. તો જેમ આપણે આજે વાત કરી, ઓરોબિંદુ ફાર્મા, એક્સિસ બેંક, બીએસઈ, લેન્સકાર્ટ આ બધા સ્ટોક છે બ્રોકરેજીસના રડારમાં આવી રહ્યા છે, એ બધા પર ખાસ કરીને ફોકસ રાખીશું. યોગી.
જી બિલકુલ અજય, તો ઓવરઓલ આ બધા બ્રોકરેજ હાઉસ છે કે જેનું આપણે રડાર જરૂરથી રાખીશું. ખૂબ ખૂબ આભાર અજય આપનો માહિતી બદલ. સો દર્શકો, આપણે જેમ વાત કરી સ્ટોક સ્પેસિફિક આજે ક્યાં એક્શન છે, ઇન્ડેક્સ ઉપર શું લેવલ છે, સાથે સાથે આપણે બ્રોકરેજ હાઉસ દ્વારા કયા કયા સ્ટોક છે કે જે રડાર ઉપર આવી રહ્યા છે, શું રેટિંગ અપગ્રેડ આપવામાં આવે છે, દરેક પર આપણે નજર કરી. આવો દર્શક મિત્રો, સમય છે એક નાનકડા વિરામનો. વિરામ લઈશું, વિરામ બાદ અન્ય જે મહત્વની ખબરો છે એની ઉપર આપણે નજર કરીશું. બ્રેક બાદ આપનું સ્વાગત છે. તો બ્રેક પહેલા આપણે જેમ સ્ટોક સ્પેસિફિક અને બ્રોકરેજ હાઉસની તો વાત કરી લીધી, પરંતુ હવે ક્વિક નજર આપણે મ્યુચ્યુઅલ ફંડના જે ડેટા આવે છે એની ઉપર પણ આપણે નજર કરી લઈએ. તો જાન્યુઆરી મહિનામાં તમે જોશો તો આપણને જે મ્યુચ્યુઅલ ફંડના જે ડેટા જે આપણને ખાસ કરીને હાઇલાઇટ થઈ રહ્યા છે એમાં તમે નજર કરો તો આપણને જે જોવા મળશે કે ટોટલ ડિસેમ્બરની સરખામણીમાં તમે જોશો તો લાર્જ કેપ ફંડ છે 1567 કરોડથી વધીને 2005 કરોડ થયું છે. મિડ કેપ ફંડ તમે નજર કરો તો ત્યાં પણ આપણને 4176 કરોડ હતું કે જે વધીને આપણને 3185, એટલે કે ત્યાં ઘટ્યું છે મિડ કેપ ફંડમાં. સ્મોલ કેપ ફંડ એમાં પણ ઘટાડો છે, 3824 કરોડથી ઘટીને 2942 કરોડ જોવા મળ્યું છે. પરંતુ હાઇબ્રિડ ફંડ એટલે તમે જો કે જ્યાં આપણને કોમ્બિનેશન હોય છે એમાં તમે જુઓ તો એક સરસ આપણને અહીંથી 10,755 કરોડ હતું જે વધીને સીધું 17,356 કરોડ આપણને જોવા મળી રહ્યું છે. સેક્ટોરિયલ અને થીમેટિકલ ફંડ જો તો એમાં પણ એક વધારો છે, 946 કરોડથી વધીને 1033 કરોડ જોવા મળે છે. ઇટીએફની વાત કરો તો ઇટીએફ તમે જુઓ ફાઇનલી બહુ જ સરસ જમ્પ છે, 718 કરોડથી વધીને 15,006 કરોડ. એટલે સોના ચાંદીમાં જે રીતે ઇટીએફમાં લોકો પૈસા રોક્યા છે એની અસર તમે જો આંકડા ઉપર જોવા મળી રહી છે. ગોલ્ડ ઇટીએફ ફંડ તમે ખાસ કરીને જો, આ તો પેલો ઇટીએફ તો પેલી વાત કરી, હવે ગોલ્ડ ઇટીએફ ફંડ તમે જો 11,647 કરોડ હતું જે વધીને 24,040 કરોડ. તમે જો એનએફઓ એટલે કે જે ન્યૂ ફંડ ઓફર હોય એમાં એક ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ સ્મોલ કેપ ફંડ ઇન્ફ્લો તમે જોશો તો આપણને અહીંયા જોવા મળશે જે ઓલરેડી આપણે વાત કરીએ એક થોડો ઘટાડા સાથે છે. નેટ ઇક્વિટી ઇન્ફ્લો તમે નજર કરો એમાં આપણને 28,035 કરોડ હતો જે ઘટીને 24,013 કરોડ જોવા મળ્યો છે. એટલે કે આંકડો તમે જોશો ઓવરઓલ ટોટલ વધ્યા છે 80 લાખથી 81 લાખ કરોડ જોવા મળે છે. ઇક્વિટીમાં ઘટ્યા છે, લાર્જ કેપ વધ્યા છે, મિડ કેપ સ્મોલ કેપ છે કે જે એક ઘટાડો આપણને જોવા મળી રહ્યો છે. તો આપણે વાત થઈ કે જાન્યુઆરી મ્યુચ્યુઅલ ફંડનો ડેટા ઉપર.
પરંતુ દર્શકો, હવે આજે તમે જોશો એક થીમ આપણે વાત કરવી જોઈએ અને છે ટેક્સટાઇલ થીમ. હવે એ ટેક્સટાઇલ થીમ તમે જોશો તો આજે ઘટાડા સાથે જોવા મળ્યું છે અને કારણ છે બાંગ્લાદેશ. બાંગ્લાદેશ એટલા માટે કારણ છે કારણ કે હવે ત્યાં પણ તમે જુઓ તો ટ્રેડ ડીલના જે સમાચાર આવ્યા અને ટ્રેડ ડીલના જે સમાચાર આવ્યા અને એ બાદ તમે જોશો તો ત્યાં પણ આપણને એક એક્શન અહીંથી જોવા મળી રહી છે. તો આવો જઈએ, મારા સહયોગી ધવલ આપણી સાથે જોડાઈ ગયા છે. ધવલ, ગુડ આફ્ટરનૂન. જણાવો કે બાંગ્લાદેશમાં ટેરિફ ઘટાડાની જે ટ્રેડ ડીલ થઈને એની અસર સીધી સીધી આપણા ટેક્સટાઇલ ઉપર જોવા મળી રહી હતી.
જી, ગુડ આફ્ટરનૂન યોમિક. હવે આપણે બાંગ્લાદેશનું જોવા જઈએ તો આપણી એક ગયા સપ્તાહે જે ટ્રેડ ડીલ અમેરિકા સાથે નક્કી થઈ, બાંગ્લાદેશ જે બીજા દેશો જે પાકિસ્તાન છે, નાના નાના દેશો છે, તે અગાઉ જ અમેરિકા સાથે ટ્રેડ ડીલ કરી આવ્યા હતા. પરંતુ હવે અહીંયા આગળ હવે રસપ્રદ વસ્તુ એ છે કે જે અગાઉ એમની ઉપર 37% જેટલા ટેરિફ હતા, પરંતુ તે હવે ઘટાડીને અહીંયા આગળ આજે 19% કરવામાં આવ્યા છે. એટલે આની અંદર હજી પણ આપણે જોઈએ તો આપણાથી 1% ઓછો છે. હવે આજે આપણી ટેક્સટાઇલ કંપનીઓ ઉપર અસર જોવા મળી રહી છે, પરંતુ અહીંયા ચિંતા કરવાની જરૂર એટલા માટે નથી, કારણ કે આ ટ્રેડ ડીલની અંદર 19% ટેરિફ તો નક્કી કરવામાં આવે છે, પરંતુ સાથે એક શરત એ પણ મૂકવામાં આવી છે કે જો ભવિષ્યની અંદર બાંગ્લાદેશ અમેરિકાનો કપાસ ખરીદવાનું નક્કી થઈ જ ગયું છે, આ ડીલની અંદર બાંગ્લાદેશ અમેરિકાનો કપાસ ખરીદીને ટ્રેડ કરશે, પરંતુ આની અંદર હવે ભવિષ્યમાં પણ એક બીજી શરત એવી મૂકવામાં આવી છે કે અહીંયા આગળ જો અમેરિકાના કપાસ વડે ઉત્પાદન કરશે તો આ ટેરિફ ઘટાડીને 0 સુધી લઈ જવામાં આવી શકે છે. પરંતુ હવે તમે એક બીજી રીતે વિચારો આને કે જો અમેરિકાથી જે કપાસ છે તે બાય કાર્ગો બાંગ્લાદેશ પહોંચે છે અને તેના બાદ તે કપડું તૈયાર થઈને ફરીથી અમેરિકા પહોંચે છે, તો પછી અહીંયા ટ્રાન્સપોર્ટેશન ખર્ચ કેટલો મોંઘો થઈ જશે? કારણ કે આપણા દેશની અંદર જે ટેક્સટાઇલ છે તેની અંદર આપણું સ્થાનિક કપાસની જ ખરીદી થવાની છે અને તેનો સૌથી મોટો લાભ ગુજરાત, તેલંગાણા, મહારાષ્ટ્ર અને કર્ણાટકના ખેડૂતોને થવાનો છે. પરંતુ જે રીતે બાંગ્લાદેશની આ ડીલ થઈ છે તેની અંદર અમેરિકાનો કપાસ ખરીદવાની વાત છે. હવે બાંગ્લાદેશમાં પણ બીજી આપણે સ્થિતિ જોવા જઈએ તો બાંગ્લાદેશનું જે કુલ એક્સપોર્ટ છે તેની અંદરથી જે 80% એક્સપોર્ટ ફક્ત ને ફક્ત ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી ઉપર નિર્ભર છે. હવે બાંગ્લાદેશમાં આપણને ખ્યાલ છે કે રાજકીય અસ્થિરતા પણ ત્યાં કેટલા મોટા પ્રમાણમાં થઈ છે. હવે આના કારણે ત્યાં આગળ બહુ બધી ઇન્ડસ્ટ્રી શિફ્ટ થઈને અલગ અલગ દેશોમાં શિફ્ટ થવા લાગી છે આજુબાજુના. એમાંથી ઘણી બધી ઇન્ડસ્ટ્રી આપણા ગુજરાતના સુરતમાં પણ આવી છે, એટલે સુરતને આનો સૌથી મોટો લાભ મળી રહ્યો છે. એટલે અહીંયા કારણ કે જ્યાં આગળ રાજકીય અસ્થિરતા હોય ત્યાં આગળ કોઈ પણ વેપાર કરવાનું જોખમ નહીં લે, કારણ કે ત્યાં ફેક્ટરી સળગી જવાની કે પછી ત્યાં આગળ ઇમ્પોર્ટ એક્સપોર્ટ ઉપર પ્રતિબંધ આવવાની ગમે તે પ્રકારની શક્યતાઓ રહેતી હોય છે. એટલે આ પરિસ્થિતિની અંદર આપણા વેપારીઓએ ચિંતા કરવાની જરૂર નથી. જો કે આનું એક સેન્ટિમેન્ટલ ઘટશે ઘટશે, બાંગ્લાદેશના કપડાની માંગ વધશે, તેના આધારે આજે એક આપણે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી ઉપર થોડો ફરક જોવા મળી રહ્યો છે. પરંતુ તેમ છતાં આપણે હજી પણ બાંગ્લાદેશ કરતાં 1% ઓછા ટેરિફ ચૂકવીને અમેરિકામાં વેપાર કરવાના છીએ. ને આ સિવાય આપણું ન્યૂઝીલેન્ડ, યુરોપિયન યુનિયન, એટલે એક બીજું ખૂબ મોટું માર્કેટ ખુલી ગયું છે જ્યાં આપણા ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયેલા છે. એટલે બાંગ્લાદેશ માટે આ સ્કોપ મર્યાદિત છે, પરંતુ આપણા માટે એક ખૂબ મોટો સ્કોપ છે. એટલે તેના કારણે આજે ટેક્સટાઇલ સ્ટોકમાં ભલે ઘટાડો હોય, પરંતુ અહીંયા ચિંતા કરવાની જરૂર નથી.
ઓકે, તો ઓવરઓલ જેમ તમે જોયું એ પ્રમાણે આપણને સમાચાર જે જોવા મળી રહ્યા છે, જેનું આપણે સૌ કોઈનું ધ્યાન જરૂરથી રાખીશું. ધવલ, ખૂબ ખૂબ આભાર આપનો માહિતી બદલ. સૌ દર્શક મિત્રો, હવે આપણે વાત કરી છે હવે થોડીક હવે રિપોર્ટની, તો એક રિપોર્ટ અહીંયા આપણે નજર કરી લઈએ જે ભારત ઉપર પોઝિટિવ આવ્યો છે. મૂડીઝ દ્વારા તમે જુઓ તો ભારતને લઈને અહીંયાથી એક પોઝિટિવ અહીંયાથી તેમના જે એક તમે જો જે ટિપ્પણી કરવામાં આવી છે, એમનું કહેવું છે કે G20 દેશોમાં ભારતની જે અર્થતંત્ર જે છે, ભારતીય અર્થતંત્ર એ સૌથી વધુ વિકાસ અહીંથી ઝડપશે એવું એમનું કહેવું છે. એમનો વિકાસ સૌથી આગળ વધશે. એમનું સાથે એ પણ કહેવું છે કે ગ્લોબલ રેટિંગ એજન્સી જે અનુમાન જે જાહેર કરે એ અનુસાર જો તમે જુઓ, આ જે મૂડીઝ છે એ ગ્લોબલ રેટિંગ એજન્સી છે અને એમનું કહેવું છે કે 2026-27માં ભારતનો જે જીડીપી ગ્રોથ છે 6.4% રહેશે. જો કે આપણા સરકારે અને જે આરબીઆઈ જે હતો એના કરતાં અનુમાન કરતાં ઓછું છે, પરંતુ એમનું કહેવું છે કે મજબૂત એક તો પહેલાં લોકલ ડિમાન્ડ, લોકલ કન્ઝમ્પશન અને એમનું કહેવું છે કે ગવર્મેન્ટની જે સ્ટ્રેટેજિક ડિસિઝન જે છે એના કારણે અહીંથી આવનારા દિવસોમાં ભારતને સારો એવો લાભ થશે. એમનું કહેવું છે કે સાથે સાથે ઇકોનોમિક સર્વેમાં તમે જો જે આપણને હમણાં જસ્ટ 2027માં અહીંયા જે 6.8%થી 7.4%નો વૃદ્ધિ દર અહીંયાથી ઓલરેડી આપણે ગવર્મેન્ટ આપ્યો હતો. જીએસટીના નિયમોમાં બદલાવથી અહીંયાથી વપરાશ વધશે એવું એમનું કહેવું છે. અમેરિકા અને સાથે ભારત વચ્ચે જે બી ટ્રેડ ડીલ થઈ એનાથી પણ ફાયદો થશે. અને એમનું કહેવું છે કે દેશનો જે લોન વૃદ્ધિ દર છે એ 11થી 13% રહેવાનો અંદાજ તેઓ અહીંયાથી લગાવી રહ્યા છે. એટલે અહીંયા પણ તેઓ ખાસ કરીને પોઝિટિવ છે. તેમણે અહીંયાથી ઘણું બધું હાઇલાઇટ કર્યું. તમે જો તેમની જે લોકલ ડિમાન્ડ છે એને તેઓ હાઇલાઇટ કરી, લોકલ કન્ઝમ્પશન ઉપર તેઓ પોઝિટિવ છે, ગવર્મેન્ટ જે સ્ટેપ લઈ રહી છે અહીંથી જે ભારતને જે વિકસાવવા માટે એને લઈને તેઓ પોઝિટિવ છે, ભારત યુએસ વચ્ચે જે ડીલ થઈ એને લઈને પણ તેઓ ઘણા પોઝિટિવ છે. અને એ જ કારણે તેઓ કહી રહ્યા છે કે હવે જે ટોટલ G20 દેશો છે એની સરખામણીમાં ભારત એવું છે કે જેનો વિકાસ સૌથી વધુ ઝડપથી આગળ વધે એવું તેઓ અહીંયાથી અનુમાન લગાવી રહ્યા છે. એટલે આ પણ જે છે એક ભારત માટે પોઝિટિવ સમાચાર છે, જેની ઉપર આપણા સૌ કોઈનું ધ્યાન જરૂરથી રાખીશું. પરંતુ આવો નજર કરી લઈએ ક્વિકલી માર્કેટ. તમે જુઓ 25,950 થોડુંક અપટીક ગયું, પછી 980 તરફ ગયું, પરંતુ ઉપલા સ્તરથી તરત નીચે આવી જાય છે. બેંક નિફ્ટી તમે જો આજે ત્યાં દબાણ જોવા મળી રહ્યું છે, ત્યાં પણ છે લીલા નિશાનમાં, પરંતુ 60,700 લેવલ છે કે જ્યાં તમે જો ઉપર નીચે માર્કેટ થયા કરે છે. સો let see, થોડોક ટાઈમ આપી દઈએ, ખબર પડશે કે આગળ આપણને કઈ રીતે 26,000 લેવલ બ્રેક થાય છે કે નહીં, એની ઉપર આપણે નજર રહેશે. મિડ કેપ સ્મોલ કેપ પણ તમે જો તો ત્યાં પણ આજે પોઝિટિવ રંગ જળવાય છે. ઇવન તમે જો મિડ કેપ આપણને જે 5%ની મજબૂતીમાં તો ધીરે ધીરે અડધા ટકા ઉપર આવી છે. સ્મોલ કેપ તમે જો દિવસ દરમિયાન સવારથી જ તમે જોશો તો અડધા ટકાની તેજી અહીંયા પણ જાળવી રહી છે. અને સારી વસ્તુ એ કે નિફ્ટી 500માં આજે એક પણ સ્ટોક એવો નથી કે જે 52 લો બનાવતો હોય છે. જે સારી વસ્તુ છે ને એ જ તમે જો માર્કેટને કોન્ફિડન્સ આજે દિવસ દરમિયાન આપી રહ્યો છે. આવો દર્શક મિત્રો, આ સાથે લંચ ટાઈમમાં સમય થયો છે રજા લેવાનો. મને યોમિકને આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોડાઈ રહો NewsCapital Market સાથે. એક બ્રેક લઈશું અને બ્રેક બાદ માર્કેટ મૂવર્સમાં આપણે વાત કરીશું આજના ટ્રેન્ડિંગ સ્ટોક, આજના ટ્રેન્ડિંગ સેક્ટર અને આજના ટ્રેન્ડિંગ ન્યૂઝ ઉપર આપણા સેબી રજિસ્ટર એક્સપર્ટ જોડાશે, એમની સાથે પણ આપણે વાતચીત આગળ યથાવત રાખીશું.